નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી ચેનલ પર, જ્યાં આપણે વાત કરીએ છીએ ખેડૂતોના હક, જમીન અને સરકારના નવા નિર્ણયોની. આજે અમે તમને બતાવીશું એક એવી ડિજિટલ ક્રાંતિ વિશે જે હવે જમીનની દુનિયા બદલી નાખશે. આ છે ડિજિટલ જમીન માપણી અને 7/12 સિસ્ટમ. હવે જમીન માટે ઓફિસ નહીં, ફક્ત મોબાઈલ પૂરતો છે. ભાગ 1, ગુજરાતની જમીન વ્યવસ્થાનો ઇતિહાસ. ગુજરાતમાં જમીન માપણીની વ્યવસ્થા બ્રિટિશ સમયથી શરૂ થઈ. ત્યારે ખેડૂતો માપવા માટે કાંઠા, દોરડા અને માપણી ખૂંટાનો ઉપયોગ થતો. દરેક ગામમાં તલાટી કમ મંત્રી પાસે જમીનનો 7/12 રેકોર્ડ રાખાતો. પરંતુ સમય સાથે કાગળો ગુમાવ્યા લાગ્યા, નકશા જૂના બન્યા અને વિવાદો વધવા લાગ્યા. આથી સરકારે હવે જમીન વ્યવસ્થાને ડિજિટલ બનાવવાનો નિર્ણય લીધો. ભાગ 2, ડિજિટલ માપણીનો ઉદ્દેશ. સરકારનો મુખ્ય ઉદ્દેશ છે કે જમીનને દરેક ઇંચ હવે ડિજિટલ ફોર્મમાં દેખાય, એટલે કોઈ વિવાદ થાય તો જીપીએસ અને ડ્રોન સર્વે આધારિત નકશો સાબિતી બની શકે. આથી ભ્રષ્ટાચાર અને ખોટી એન્ટ્રી ઘટશે. દરેક જમીન ધારકોને હવે તેની જમીનનું ચોક્કસ માપ, વિસ્તાર અને સ્થાન ઓનલાઈન મળશે. ભાગ 3, ડ્રોન સર્વે કેવી રીતે થાય છે? તો ડ્રોન માપણી એ સૌથી અદ્યતન ટેકનોલોજી છે. એમાં હાઈ રિઝોલ્યુશન કેમેરા ધરાવતા ડ્રોન ખેતર ઉપર ઉડાડવામાં આવે છે. તે જમીનના ખૂણેથી ખૂણો સ્કેન કરે છે. આ ડેટા પછી કમ્પ્યુટરમાં ફિટ થાય છે, જ્યાં સોફ્ટવેર માપણીનો નકશો બનાવે છે. એક ખેતર માટે જે કામ પહેલાં 10 દિવસ લાગતું હતું, હવે 10 મિનિટમાં થઈ જાય છે. સિસ્ટમનું નામ છે સ્વામિત્વ Project, Survey of Village and Mapping with the Improvised Technology in Village Area. ભાગ 4, 7/12 અને જમીનના રેકોર્ડ. 7/12 એટલે જમીનનો આધાર દસ્તાવેજ, જે બતાવે છે કે જમીન કોની છે, કેટલી છે, શું પાક લેવાય છે, કઈ ખેતર છે વગેરે. હવે 7/12 રેકોર્ડ anyror.gujarat.gov.in પર ઓનલાઈન મળી શકે છે. તલાટીના ચક્કર નથી, સર્ટિફિકેટ ડાઉનલોડ કરી શકાય છે. નવા ડિજિટલ રેકોર્ડ બ્લોકચેન ટેકનોલોજીથી પ્રોજેક્ટ થશે, એટલે ફેરફાર કે નકલ અશક્ય. ભાગ 5, નવા જમીન કાયદા 2024 બાદના ફેરફાર. 2024 પછીના રાજ્ય સરકારે કેટલાક નવા નિયમો ઘડ્યા છે. પહેલું, નોન એગ્રીકલ્ચર કન્વેયન્સ ઓનલાઈન અરજી. બીજું, જમીન વારસાગત હક ઓનલાઈન એન્ટ્રી. ત્રીજું, વિવાદની એપીલ ઓનલાઈન ફાઇલિંગ સિસ્ટમ. ચોથું, તલાટી મામલતદારથી લઈને કલેક્ટર સુધીની દરેક એન્ટ્રી ડિજિટલ સાઇનથી થાય છે. આથી પ્રક્રિયા પારદર્શક બની રહી છે. ખેડૂતો માટે સીધા ફાયદા. હવે ખેડૂતોને સીધા શું ફાયદા છે તેના વિશે વાત કરીએ. કોઈએ ખોટી એન્ટ્રી કરી હોય તો તરત જ તપાસ કરી શકાય. બેંકમાં લોન માટે નકશો આપવાની જરૂર નથી, ડિજિટલ લિંક પૂરતી. માપણી ખોટી હોય તો રીસર્વે માટે સરળ અરજી. જમીન ખરીદવી કે વેચવી હોય તો ડેટા ઓનલાઈન વેરિફિકેશન થાય. સમય, પૈસાને તકલીફ, ત્રણેય વસ્તુ બચત થાય અહીંયા. ભાગ 7, એની રોર પોર્ટલનો સંપૂર્ણ ઉપયોગ. એની રોર એટલે એની રેકોર્ડ ઓફ રાઇટ્સ. આ વેબસાઇટ પર તમે જોઈ શકો છો 7/12 ઉતારા, 8 અ રેકોર્ડ, વિલેજ ફોર્મ નંબર 6, હકપત્રની એન્ટ્રી, નકશો અને માલિકીની માહિતી. ફક્ત સર્વે નંબર અથવા માલિકનું નામ દાખલ કરવાથી ડેટા તરત મળી જાય છે. ભાગ 8, વિવાદ અને માપણીમાં ફેરફારના કેસ. ઘણા ગામોમાં હજુ જમીન વિવાદ ચાલે છે. સીમા ક્યાંથી છે, કોની ખેતર ક્યાં છે એ મુદ્દે. ડિજિટલ સિસ્ટમથી હવે એ બધા કેસ ઝડપથી ઉકેલાશે. ડ્રોન માપણી પછી એ વિવાદો ડિજિટલ નકશા દ્વારા સાબિત થશે. સરકારીની યોજના છે કે દરેક ગામડામાં સર્વે વેરિફિકેશન કેમ્પ યોજાશે. ભાગ 9, ડેટા સિક્યુરિટી અને ખેડૂતની સુરક્ષા. સરકાર ડેટા સુરક્ષા માટે નવી સિસ્ટમ લાવી રહી છે. જમીનનો રેકોર્ડ કોઈ વ્યક્તિ બદલી નહીં શકે જો સુધી જમીન ધારકની ઓટીપીનો મંજૂર ન મળે. આથી ખોટી એન્ટ્રી અથવા ફ્રોડ ઘટશે. ડેટા Blockchain ટેકનોલોજીની સુરક્ષા રહેશે. ભાગ 10, ખેડૂતોની જાગૃતિ અને સહભાગિતા. ડિજિટલ સિસ્ટમ સફળ બનાવવા માટે ખેડૂતોની જાગૃતિ જરૂરી છે. ગામ સ્તરે તાલીમ આપવામાં આવી રહી છે. યુવાનોને ડિજિટલ લિટરસી માટે જોડવામાં આવી રહ્યા છે. ગામ સચિવાલયમાં જમીન મિત્ર ડેસ્ક શરૂ થશે, જ્યાં કોઈ પણ ખેડૂત જઈને માહિતી મેળવી શકશે. ભાગ 11, ભવિષ્ય 2030 સુધીની જમીન યોજના. 2030 સુધી સરકારનું લક્ષ્ય છે કે દરેક જમીનનો 3D નકશો ઉપલબ્ધ રહે. ખેતરનું હકપત્ર સ્માર્ટ કાર્ડમાં મળશે અને તેની મદદથી સહાય, વીમો, લોન અને વેચાણ બધું એક ક્લિકમાં થશે. તો મિત્રો, જમીન એ આપણા જીવનનો આધાર છે અને હવે ટેકનોલોજી એ આધારને વધુ મજબૂત બનાવે છે. આ ડિજિટલ પરિવર્તન ખેડૂતોનો પોતાનો હક આપે છે, સમય બચાવે છે અને ભવિષ્ય માટે વિશ્વાસ આપે છે. જો આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો, જય કિસાન લખો અને શેર કરો, જેથી આ માહિતી દરેક ખેડૂત સુધી પહોંચે. ફરી મળીએ નવા અહેવાલ સાથે. Thank you for watching the video.